શહેરના આજવા રોડ ટેલિફોન ઓફિસની બાજુમાં પાણીની ટાંકી પાસે રમણલાલની ચાલીમાં શ્રી વીર ભાથીજી મહારાજનું મંદિર આવેલ છે. આ મંદિર લોકોમાં આસ્થાનું કેન્દ્ર છે. છેલ્લા ત્રણ વર્ષથી આ મંદિરમાં વિવિધ કાર્યક્રમો સાથે ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ શ્રી વીર ભાથીજી મહારાજના મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા તથા સાંજના મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા તથા દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. વિસ્તારમાં બ્લડ ડોનેશન કેમ્પ સહિતની પ્રવૃત્તિ, સામાજિક સેવાઓનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં સ્થાનિક યુવાનો ઉત્સાહભેર ભાગ લે છે. સ્થાનિક અગ્રણીઓ દ્વારા સમગ્ર આયોજન સંદર્ભે માહિતી આપી હતી.
જય માતાજી, જય ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ. આ રમણલાલની ચાલી, આજવા રોડ, પાણીની ટાંકી, શાંતિવન વિદ્યાલય પાછળ, ટેલિફોન એક્સચેન્જ પાછળ રમણલાલની ચાલીમાં આપણે ભંડારાનું આયોજન કરીએ છીએ. અહીંયા વર્ષો પુરાણિક શ્રી ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનું મંદિર છે. છેલ્લા ચાર વર્ષ પહેલાં અમે મંદિરનો જીર્ણોદ્ધાર કરી છેલ્લા ચાર વર્ષથી મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરીએ છીએ. આજના ભંડારામાં હજારોની સંખ્યામાં લોકો પ્રસાદી લઈને ગયા છે અને પ્રસાદ અવિરત વિતરણ ચાલુ જ છે. આ મહાપ્રસાદી અને ભંડારાનું આયોજન રાખવાનો હેતુ ફક્ત ને ફક્ત એટલો જ છે કે આપણો ધર્મ અને સમાજ અગ્રેસર રહે અને આવા પ્રસંગમાં આવીને બધા ભેગા થાય અને આપણા ધર્મનો પ્રચાર થાય.